ધોરણ 11 અને ધોરણ 12 માટે અંગ્રેજી ગ્રામરમાં રાઇટિંગ સેક્શન માટે 5 માર્ક્સનો મહત્વનો ટોપિક એટલે કે email writing. email રાઇટિંગમાં તમે 5માંથી 5 માર્ક્સ પૂરા મેળવી શકો છો. જેના માટે શું કરવું જોઈએ? અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ઉદાહરણો તો ખાસ સોલ્વ કરી જવા જોઈએ. તો એવા જ હેતુથી ઓગસ્ટ 2020ની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું email writing જોઈશું આજના વિડીયોમાં. 100% આસાન ભાષામાં સમજાશે, કન્સેપ્ટ ક્લિયર થશે અને મજા પણ આવશે. અને તમારી પૂરવણીમાં કેવી રીતે લખવાનું એ પણ લાસ્ટમાં જણાવીશ. મતલબ એક પણ સેકન્ડ મિસ ના કરતા, બધી જ સેકન્ડ આ વિડીયોની તમારા માટે કામની છે. સૌથી પહેલી વાત, આ સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલા અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બધા જ વિડીયો અપલોડ થઈ ગયા છે. મજાની વાત, એક એક એક્ઝામ્પલ વાઇઝ છે, નાના નાના વિડીયો છે. તમે તમારી સમયની અનુકૂળતાએ બધા જ વિડીયો જોઈ લેજો, પણ એક પણ માર્ક્સ આ ટોપિકમાં કટતો ન જ કરતા, તો ખાસ જોઈ લેજો. જોઈ લેશો ને? યસ. ચલો વાત કરીએ, આ ટોપિક તમે જ્યારે એક્ઝામમાં લખો છો ત્યારે તમારે સૌથી પહેલું કામ કરવાનું છે, થોડી ધીરજ રાખવાની છે. યસ, રાઇટિંગ સેક્શનનો મુદ્દો છે, શાંતિથી વાંચવાની, સૂચનાને સમજવાની, સૂચના શું કહેવા માંગે છે. તો ઈમેલ રાઇટિંગની સૂચનામાં ત્રણ મુદ્દા હોય. એક, ઈમેલ જે લખે છે એની માહિતી હોય, જે જનરલી તમને લખનારનું નામ અને સરનેમ સાથે આપે છે, અને જ્યાં મોકલવાનું હોય એનું ઈમેલ એડ્રેસ હોય, અને ત્યારબાદ એક સબ્જેક્ટ આપેલો હોય છે. જે આ ત્રણ મુદ્દા તમે ફ્રોમ ટુ સબ્જેક્ટ તરીકે લખતા હો છો, તો આ ત્રણ તમને ખાસ મળવા જોઈએ. તો I hope તમે સૂચના શાંતિથી વાંચી લીધી હશે. તો આ સૂચનામાં મને લખનાર દેખાય છે નીતિન રાજપરા, જેને આપણે અંગ્રેજી ભાષામાં સેન્ડર કહીએ. યસ, તો તમને આ પહેલો મુદ્દો મળવો જોઈએ કે લખનાર કોણ છે. બીજો મુદ્દો, જ્યાં મોકલવાનું છે એ રિસીવરનું ઈમેલ એડ્રેસ, જે જનરલી 11 12માં સૂચનામાં તમને આપી જ દે છે. તો તમારે આમાં કોઈ નવો જુગાડ નથી કરવાનો, આ જ બેઠું લખવાનું હોય છે. તો આ રિસીવરનું ઈમેલ એડ્રેસ છે અને ત્યારબાદ એક હોય છે સબ્જેક્ટ, જે અહીંયા આપેલો છે damage parcel of some books. તો એક તમારે વિષય લખવાનો હોય છે. તો આ ત્રણ મુદ્દા માટે તમારે કોઈ એક્સ્ટ્રા દિમાગ ચલાવવાનું જ નથી. સૂચનામાં આપ્યું હોય છે, તમારે ખાલી પ્રોપર જોઈને શાંતિથી લખવાનું હોય છે. તો આ ત્રણ મુદ્દા મળી ગયા, ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ. હવે અહીંયા સેન્ડરના નામ ઉપરથી આપણે એક ઈમેલ એડ્રેસ બનાવવાનું રહેશે, જે તમે કોઈ પણ તમારા હિસાબે ડિઝાઇન કરી શકો છો. પણ એ ડિઝાઇન કરવામાં અમુક મુદ્દા ધ્યાનમાં રાખવાના, એ ક્યાં રાખવાના એ હમણાં હું જણાવું. પણ નેક્સ્ટમાં તમારે લખવાનું થશે ફ્રોમ, ટુ, સબ્જેક્ટ. આ ત્રણ લખાઈ જાય પછી તમારે કોલન કરવાના અને એ કોલન એક લાઇનમાં કરવાના, અને હવે ફ્રોમનું ઈમેલ એડ્રેસ બનાવવાનું આ નામને આધારે. યસ, એ બનાવો ત્યારે એક ધ્યાન રાખવાનું, આ નામમાં કોઈ પણ અક્ષર કેપિટલ રહેવો જોઈએ નહીં, ક્યાંય પણ સ્પેસ રહેવી જોઈએ નહીં. જો સ્પેસ થઈ જાય તો તમે અંડરસ્કોર કરી શકો, આંકડાકીય માહિતીનો ઉપયોગ કરી શકો.
યસ, આ બધા મુદ્દા ધ્યાનમાં રાખવાના. શું કીધું? કેપિટલ અક્ષર કરવાનો નહીં, સ્પેસ ક્યાંય રાખવાની નહીં અને બાકીનો ભાગ તો તમને ઉપર આપેલો હતો એ જ લખેલો છે. તો કોઈ પણ ઈમેલ લખવા માટે તમારે આ ત્રણ મુદ્દા પહેલા લખવાના થાય, જે ખાસ તમે જોઈ શકો છો. હવે તમારે સબ્જેક્ટના આધારે કન્ટેન્ટ લખવાનો થાય, તો આ ઈમેલનો કન્ટેન્ટ તમને સમજાય એવી જ મસ્ત મજાની આસાન ભાષામાં લઈને તમારી સાથે આવ્યો છું. તમને 100% ગમશે, સાવ ઈઝી ઈઝી ભાષામાં. પહેલું કામ કરવાનું સંબોધન બાંધવાનું, જેના માટે રિસ્પેક્ટેડ સર લખેલું છે. હવે આપણે બે ત્રણ પેરેગ્રાફ લખીશું, જોઈ લો આસાન ભાષામાં. Hello sir, thank you for reading my email. Thank you for reading my email. આ લાઈન તમે બધા ઈમેલમાં લખી શકો છો પહેલા પેરેગ્રાફમાં. યસ, આ એક ફોર્મેટનો ભાગ છે. I am writing to inform you that, હું તમને લખી રહ્યો છું જણાવવા માટે કે the parcel of books, બુકનું parcel, I order, જે મેં ઓર્ડર કરેલું, હેઝ અરાઇવ્ડ ડેમેજ, એ ડેમેજ થયેલું આવ્યું છે. યસ, આ પહેલા પેરેગ્રાફમાં નોર્મલ વાત કરી. હવે આખું આપણે વિસ્તારથી લખીશું, જે સેકન્ડ પેરેગ્રાફમાં લખીશું. I am writing you this email, હું આ તમને ઈમેલ લખી રહ્યો છું ફોર કમ્પ્લેનિંગ, કમ્પ્લેન કરવા માટે. શેના વિશે? અબાઉટ બેડ એક્સપિરિયન્સ, ખરાબ અનુભવ માટે. જોઈ લો, વાક્યની સાઈઝ મોટી નથી હો, તમે નાના નાના ટુકડા કરો. હું લખી રહ્યો છું તમને આ ઈમેલ કમ્પ્લેન કરવા માટે, બેડ અનુભવ માટે. આવી રીતે નાના નાના ટુકડા લખી લખીને તમે મોટું વાક્ય બનાવી શકો છો. એટલે ગભરાવાનું જરાય નથી, આસાન ભાષામાં જ બનાવેલો છે. I am your happy customer for last 5 years. હું છેલ્લા 5 વર્ષથી તમારો હેપી કસ્ટમર છું. ડાયરેક્ટ ડેમેજ પાર્સલ આવ્યું છે તો ગુસ્તાવી નથી દેવાનું, ખીજાઈ નથી જવાનું, યસ, ઉપાડી નથી લેવાનું. થોડીક મેનર વાળી ભાષા વાપરવાની છે કે છેલ્લા 5 વર્ષથી તમારો રેગ્યુલર કસ્ટમર છું. I was happy to order, હું આ ઓર્ડર કરીને ખુશ હતો. યસ, ફોર ફાઈવ બુક્સ, પાંચ બુક માટે ખુશ હતો ઓર્ડર કરીને. પણ અનફોર્ચ્યુનેટલી this time, આ સમયે, the parcel I got, જે પાર્સલ મને મળ્યું ગઈકાલે, વોઝ કમ્પ્લીટલી વેટ ઇનસાઇડ, અંદરથી સાવ ભીનું હતું, અંદરથી સાવ પાર્સલ ભીનું આવી ગયું. I am totally disappointed with this deal. હું આ ડીલથી સંપૂર્ણપણે નિરાશ છું. Yes, I want to inform you that, હું તમને જણાવવા માંગુ છું કે all the five books were almost soaked, બધી જ પાંચ બુક ભીની છે, સંપૂર્ણ ભીની છે. તો સાદો ભૂતકાળ, પેસિવની વાક્ય રચના, સાદો ભૂતકાળ, આવી અલગ અલગ વાક્ય રચનાઓ ખાસ જોવાની. પેપર ચેકર ગ્રામર પર પહેલા ધ્યાન આપે. Yes, and pages were all stuck, બધા જ પેજ ભીના થઈ ગયા છે, ચોટી ગયા છે. Yes, it is defective. Yes, defective થઈ ગયું છે બધું જ. Mostly your product are the best in their quality. તમારી પ્રોડક્ટ મોસ્ટલી એની ક્વોલિટીની સ્ટાન્ડર્ડતામાં બેસ્ટ, જોરદાર જ હોય છે. એકોર્ડિંગ ટુ માર્કેટ સ્ટાન્ડર્ડ, માર્કેટના સ્ટાન્ડર્ડ પ્રમાણે હોય છે. Yes, I am sorry to write that, હું માફી અનુભવું છું, દિલગીરી અનુભવું છું. આ લખીને I can not accept such books. હું આ પ્રકારની બુક એક્સેપ્ટ નહીં કરી શકું. Yes, you can send me new one. તમે મને નવી સેન્ડ કરી શકો છો. અગેન, ફરી એકવાર, અથવા તો મારા મની રિફંડ કરી શકો છો. જોઈ લો, જે અહીંયા વાત રજૂઆત કરી એમાં કે વાક્ય અઘરું નથી. તમારા ગ્રામરમાં જે આવે ને એવા જ વાક્યો ડિઝાઇન કર્યા છે અને આવા જ પ્રેઝન્ટેશનથી લખવાનું. હમણાં પુરવણીમાં કેમ લખવું એ કહું છું, પણ સાથે સાથે ડિટેલ પણ આપવી પડશે. તો લખેલું છે my address is, મારું એડ્રેસ છે જે તમને સૂચનામાં ઘણું ખરું આપેલું હતું એ જ તમારે લખી નાખવાનું. સૂચનામાં આખું એડ્રેસ હતું, તમારે એ જ લખવાનું છે. યસ, છેલ્લું conclusion, the copy of the invoice and the other detail are attached with this email. Copy બિલની અને બીજી ડિટેલ ઈમેલ સાથે જોડેલી છે, કેમ કે તમારે રિપ્લેસ કરાવવું છે, રિફંડ મેળવવું છે, તો ડિટેલ આપવી પડશે. Yes, please check the attachment. Attachment ખાસ ચેક કરજો. આઈ એમ સેન્ડિંગ, ચાલુ વર્તમાન કાળ, હું તમને આ પાર્સલ મોકલી રહ્યો છું પાછું. કેના દ્વારા? Through Maruti courier service. આ છે, હું તમને આ પાર્સલ ફરીથી રિટર્ન કરી રહ્યો છું, મને ખાસ રિપ્લેસ કરી આપો અથવા તો રિફંડ કરી આપો. જોઈ લો, મસ્ત મજાની મેથડ સાથે જે તમારા પ્રેક્ટિકલ લાઈફમાં જીવતા હોય, જરૂર પડતા હોય એવા જ ઈમેલ તમારા પૂછાય છે, એટલા માટે આ પ્રકારના ઈમેલ કરવા ખાસ જરૂરી છે. અને છેલ્લો એન્ડિંગ ભાગ જે લખે છે એની માહિતી આવશે અને એક વાક્ય આવું પણ લખી શકાય, waiting for the positive reply. Positive reply માટે રાહ જોઈ રહ્યો છું, thank you. અને છેલ્લે જે લખે છે એની માહિતી, રિગાર્ડ્સ નીતિન રાજપરા. તો આ તમારો આખો ઈમેલ થઈ ગયો. હવે તમારા પુરવણીના પેજમાં કેમ લખાય એ જોઈએ. એની પહેલા ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં તમને ઘણા નવા નવા અપડેટ મળતા રહેવાના છે અને સ્પોકન ઇંગ્લિશના ગ્રુપમાં પણ ખાસ જોડાઈ જજો. આ મુદ્દો હતો રાઇટિંગ સેક્શનનો. રાઇટિંગ સેક્શનમાં તમારે કોન્ફિડન્સ મેળવવો હોય તો ઓલરેડી ધોરણ 12 11 માટે આપણે બનાવી દીધા છે અલગ અલગ રાઇટિંગ સેક્શનના પ્લેલિસ્ટ. ખાસ પ્લેલિસ્ટમાં જઈને તમે બધા જ વિડીયો જોઈ શકો છો, 100% કોન્ફિડન્સ આવશે. હવે આ તમારી પુરવણીનું પેજ છે, એમાં ઈમેલ કેવી રીતે લખવો, કેવું પ્રેઝન્ટેશન કરવું એ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો મસ્ત મજાનું એક તમારે આવું બોક્સ બનાવવાનું છે અને બોક્સની અંદર ફ્રોમ ટુ સબ્જેક્ટ લખીને એક્ઝેક્ટ સમાંતરે બધા કોલન કરી નાખવાના અને પછી ડિટેલ લખવાની ચાલુ કરવાની. યાદ રાખજો, તમારું પ્રેઝન્ટેશન જેટલું સારું હશે એટલું જ પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન પડશે અને એના માઇન્ડમાં ઇમ્પ્રેશન મતલબ સારા માર્ક્સ. તો આવી રીતે લખાણ તમે પ્રોપર લખશો તો પેપર ચેકરને 5માંથી 5 માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડશે. જો એક પેજ ભરાઈ ગયું, હવે બીજું પેજ શરૂ કરો. કોઈ એવી લિમિટેશન નથી કે એક પેજમાં જ ઈમેલ પૂરો કરવો. જે તે વિષયના ટાઇટલ પર ડિપેન્ડ કરે છે. ટાઇટલ મોટું હોય, વધારે લખાણ લખાય એવું હોય તો તમે ઘણીવાર દોઢ પેજ ઉપર પણ ઈમેલ લખી શકો છો. મતલબ જે સબ્જેક્ટ તમારો હોય એ કન્ટેન્ટ પૂરેપૂરો આવી જવો જોઈએ. તો આ સબ્જેક્ટના હિસાબે આપણે આરામથી બે પેજ ભરાઈ જાય એવો ઈમેલ થશે. જો તમે આવી રીતે પ્રોપર લખાણ સાથે લખશો તો પેપર ચેકર 5માંથી 5 માર્ક્સ આપવા માટે મજબૂર થશે. તો આશા રાખું છું ઓગસ્ટ 2020નું email writing તમને આસાન ભાષામાં નાના એવા વિડીયોની મદદથી ક્લિયર થયો હશે. આવી રીતે મળીએ નેક્સ્ટ ટોપિકમાં. Thank you.